ચતુર્થ દિવસની આરતી માટે મિનેશભાઈ અમીન, હિરેનભાઈ, વિરાજભાઈ પટેલ, વ્રજ પટેલ, ડૉક્ટર હરેશભાઈ શાહ, પરેશભાઈ ઠક્કર, રઘુવીર બિલ્ડર્સ, અલ્પેશભાઈ સોની, ગોકુલ જ્વેલર્સ, ધવલભાઈ માંડલિયા, રાધે જ્વેલર્સ, જયેશભાઈ શાહ, સપનાબેન શાહ, ચિરાગભાઈ પટેલ, નેહાબેન પટેલ, વર્ષાબેન પટેલ અને કૃષ્ણ જન્મોત્સવના મનોરથી મમતાબેન મહેન્દ્રભાઈ પટેલ અગાસ યુએસએ એમના પરિવાર સાથે આરતીમાં સામેલ થશે. રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ પરિવારના પરિવારજનો પણ આરતી માટે કથામંચ પર આવે તેવી વિનંતી છે. આવતીકાલે સવારે દસથી અગિયાર ઠાકોરજીના દર્શન પૂજન માટે સરનામું નોંધી લેશો. એક, તુલસી પાર્ક સોસાયટી, વુડલેન્ડ શોરૂમની બાજુમાં, એવી નગર રોડ, આણંદ ખાતે આવતીકાલે સવારે દસથી અગિયાર ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદનો આપણને સમય ફાળવવામાં આવ્યો છે. સૌને આવતીકાલે દસથી અગિયાર કોઈ પણ ભક્ત આવી શકે છે અને પૂજ્ય દાદાએ જણાવ્યું એમ આપ ફક્ત દર્શન પૂજન માટે આવશો. આવો આરતી સંપન્ન કરીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.